રાજકોટ મનપાની આગામી સ્ટેન્ડિંગ કમિટીની બેઠક રામવનમાં મળશે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી જ્યારે મોદી સાહેબ રાજકોટમાં આવતા હોય અને આ રાજકોટ માટે એક ગૌરવની વાત છે, મહાનગરપાલિકા માટે પણ એક ગૌરવની વાત છે. એટલે માનનીય સાહેબના હાથે, મોદી સાહેબના હાથે અમે લોકોએ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના છીએ. એની એકવીસમી તારીખે રામવનની અંદર સ્ટેન્ડિંગ કમિટી મળવાની છે ને એમાં અમે લોકોએ એ બધી કમિટીની અંદર સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોની સાથે ચર્ચા વિમર્શ કર્યા બાદ એ બધી જ દરખાસ્તો અમે મંજૂર કરવાના પ્રયત્ન કરશું. એકવીસમી તારીખે સવારે અગિયાર વાગે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક અને દસ વાગે ભારતીય જનતા પાર્ટીની એક પરંપરા રહી છે કે સર્વે કોર્પોરેટરો વર્ષોથી રાજકોટ મહાનગરપાલિકામાં એક સંકલન બેઠક બોલાવતા હોય છે અને બેઠકની અંદર દરખાસ્તોની ચર્ચાઓ થતી હોય છે. રામવનમાં બોલાવવાનું માત્ર ને માત્ર કારણ એવું હતું કે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો અને મારી અને અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પદાધિકારીઓની એક લાગણી હતી કે આપણે શું કરીએ છીએ એ ઓપન કરવું જોઈએ, લોકોની વચ્ચે કરવું જોઈએ. એટલે આપના માધ્યમથી હું ખાતરી પણ આપું છું કે સમયાંતરે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક રાજકોટના અલગ અલગ લોકેશનની અંદર અમે બોલાવવાના છીએ. પ્રજાને પણ અમે આમંત્રણ આપશું કે તમારા પૈસાનું અમે કેવી રીતે વિકાસ કામોમાં અમે વાપરી રહ્યા છીએ.